પીપી, આપણી ગાડી આવી. હાલો આગળ આવજો, માથે ચડાઈ દઈશ. આપણી ગાડી લા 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 ઈ દે ગાડી લા લા પીપી
લેવા જવાનું કીર આવે.
દોરી એલા મોટા વન નથી લેવાની.
કા?
ના, ફરવા જવાનો વિચાર હે.
મને આ લેતો જાજે ને ફરવા.
તારું અહીંયા શું કામ હે?
કા?
ના રે ના,
તો આ ગામમાં પતંગ કોણ લૂંટશે?
ખાલી ખોટી ગરદી કરવી.
લા, કોણ પતંગ લાવી?
કોણ હે એલા?
આ કોણ હે?
ગાંડા જેવો લાગે લગભગ.
ગાંડો છે.
એ ગાંડો નહીં કહેવાનો હો, હું ગાંડો નથી.
ગાંડો છે. તને હું કેવું?
ના, ગાંડો નહીં કહેવાનો મને.
ગાંડો જ કહેવાનો.
ગાંડો નહીં કહેવાનું મારી શું. હા, હતા ભોળાતા વાલી બંદૂક તે પોલું.
ના ના.
એટલે ના, એટલે નથી પડવી.
પોલું પોલું. તો મને દાંડો નહીં કહેવાનો.
ઓ નહીં કઈ.
હા, એને પોલી મને હાદો કહેવાનો.
તને હું કેવાનું? તને નામ હે ઈ?
હા.
લાધો
લાદો નહીં, હાદો.
ગાંડો.
હા, લા દાંદો નહીં લા.
ગાંડો.
લા ગાંડો નથી, પોલી તો
એ રેવા દે, રેવા દે.
કીધું ને.
આઈ આદો કહેવાનું મને.
ઓ ઓ
આ તો હાવ તોતડી નો.
ગાંડો તોતલો લાગે.
હા.
આ તોતલો તારો બાપ હો, મને તોતલો નો દેતો.
એ બાપ અમન ને જવાનું હો.
આય તું મને દાંદો તે.
એ એ એલા ધોકો લગે મને.
લે લ્યો તમારી તબલ પાલું ઉભા લ્યો લ્યો.
એલા આ તો હાચું કા ગાંડો હે. માર છે ભાઈ.
પીપી, મારી દાદી આવી. વળતા દાવ મને મારી દાદી પલી લે લાય તતલી કોલ લાય તલીક દે દો વળતા વળતા દા કરતા હતા દીદ દઈ ના તું. એ ઉપરલી આપને ને તે ધરતી દિંદદી તલી હાલી બેલા ધરતી એટલું દાવ માં નીતે હાતું તદલા લાયો, માલી હાતું તઈના લાયો, મને રાંદો તલીને વઈ દયા ગાંધી રામ. મારા દાની ભૂત લાદી આ વલતા તે વઈ દો લાય આમ દઈને તે તાવાનું ગોતું. આય પીપી દાદી લાયા પી પી. આલે દાંપલ મને બહુ ભૂત લાદી છે. ક્યાં હે દોયલું લાય હું તોલે. હા, આમાં તો તાતા હે તો ભૂત લાદી તો તોલું જ ગોતે હો. એમ જો એ એ એ હા, એમ તાવા નથી. ખાતું ખાતું તાતું લાદી. આ ધામપલ, આ ધામપલ નું તાતું લાદી. ધામપલ તો દિલું લાદી. અહીંયા તાતું થયા માલે નથી તાવું. આ તાતું થયા ના દો, હું બીજે દિન ગોતી તાવાનું. હાલો મારે.
હા, પાણી હોય તો થાતી લે બે દો. જીત દાન ના તું દામાં દે ને લા દાન હવે તાલ તું દા તે ગીતમાં. Looking good, wow, wow, so elegant, so beautiful, looking good, wow, wow, tau, tau. હું દાદો હો પણ તો થોડુંક તો આવલે તે હો. લાય હું માદે લાઈ લે દો. અલ્લા રે.
લે લગા દે, કોણ હો તું?
તાલુ તાન.
તાલુ તાન કોણ?
લે તાલુ તાન.
કાલો હો તું એમ?
લે ઓલું પિત્તલ નું ઉતારે તાલુ તાન. આવી.
કયો તાલુ? તાલુ પણ નામ તો દે તું.
ઓલું પિત્તલ ઉતારી તાલુ કા તાલુ કા.
આ પિક્ચર તો કેટલાય ઉતારે છે.
હા,
લે તાલુ તાન.
ઓ શાહરુખ ખાન, હીરો શાહરુખ ખાન.
શાહરુખ ખાન હીરો.
હા.
એ પણ તોતડું હું બોલે, હરખું બોલ ને ડોફા.
એ તાલે તું હું તોતલું નથી બોલતો હો ને ભલા તે દે.
તું તો એટલે આને કે ને મને તોતડું બોલે કે દે કઈ.
એ મારી નતર નહીં તલવાની હો ને મને નહીં આવે.
એટલે આ નતલ ને એટલે આ પણ આ મારે તોતડું, આ તું વાત કરે હું ના કરવાનો.
બોલ તાલે તું તું.
આ પણ છત્રી લઈને કા રખડે
એટલે આ તતલી નો તો માલી બંધુ તે તેલ ભલાતા થાય.
ભલા ભડાકા. એટલે આપણને ગાંડા કરશે.
એટલે તુને કે તું દાંડો.
એટલે આ ગાંડો જ છો તું, ગાંડો નથી
અહીં
ના ભાઈ હું તલા તાલ તું તલા તાલ હવે.
તો તને ગીત ગાતા આવડતું છે?
હા એટલે દીધા તો આવલે ઈ.
હાસુ હું તો ગાઈશ ને કે ઈ ગાવું પડશે હો.
હા ઓ
આની પર ટુકડો એ બેસ, આ બેસ, હરખો બેસ. હાલ તો ગીત ગાય ને, કયું ખબર છે?
કયું?
જાગરે માલણ વાળું ગાય ને હાલ.
દાદલે માલણ દાદા દાદલે માલણ દાવી તાલો તાલો એટલે શું આવ્યું?
તાલો મેલું, એટલે તારો મેરું આવે.
અહીં
એ તારા વેલું દાદા લે દાગલે માલણ દાગ.
એટલે આપણે હજી વાડીની લાઈટ ના આવી બરોબર, પાણી વારશું કેમ? ગાંડો આવ્યો હિન પાય ગીત ગવરાઈ રાખી એટલે તાર ટાઈમ થઈ જાય.
હાલ ગૌરાવી ગઈ.
તો હાલ ગાંડા એકાદું ગીત ગાય ને, તું તો કલાકાર હો.
એ માલમાં ઓ લાદે હે.
લાદે હે કે લાગે હે?
હા એટલે તું માલી નતર માં ઉભ્યો તો
એ નતલ નહીં કરું. હાલ તો ગીત ગાઈ નાખો, તમે કલાકાર, એક સારું ગીત ગાઈ નાખો.
એમ
એમ દાય ના તું તો માલતા નહીં આવું મને.
નહીં મારી
નહીં માલી, હાલો તો તમે ગીત ગાઓ,
કયું ગયો?
ગમે.
ગમે ગાઓ, બેવફાનું ગાઓ, તમને ભજન આવડે તો ભજન ગાઓ.
અહીં અહીં
હાલો બે ભાનું દાય ના તું
હા ગાઈ નાખો.
આ વાંધો ગાય ને.
દાય ના તું
ઓ
હા
દાય ના તું.
ઓ ગાય નાખવાનું
હાલો
ફેવરિટ હોય ગાઓ તમારું.
અહીં.
હાલો વાંધો નહીં દાય નાખું પતિ. એ તાલા વિના મને દમતું નથી.
કોને ગાંડા ને ગમતું?
એટલે મને ના એલા દીપમાં એવું આવી.
ગીતમાં એવું આવે.
હા,
હા
હા રેડી.
ગીતમાં
ગાંડો હો કે હાજો તું?
એટલે આજ તો મને દાદુ નહોતું તો હું ભલા કરી દીધું.
અય નહીં કહું, નહીં કહું, નહીં કહું.
ના ના, ભડાકા નથી દેવા કોઈને.
હાલો બીજું ગાઓ, એનું ઈ આગળ ગાઓ, આગળ ગાઓ.
ગીત બીજું ગાવ, અહીં આગળ ગાવ.
એ તારા વિના નીંદર લીલી નો આવે.
હા આવે નો આવે આવ્યો.
આવી મદા.
વાહ મોજ ના છૂટી ગયા હો.
એટલે તું માં તું મારતો નહીં હો.
હવે તમે ઉપર રાભવારું ગાઈ નાખો.
એ ઉપર આપને નેતે ધલતી દિનદી તાલી મારી પેલા ધલતી.
વાહ વાહ, લગન થઈ ગયા છે તમારા?
ના.
તો છોકરા થી છે ને?
એટલે હું વાંધો તો.
ગીત ગાતા તો તમને સારું આવડે તો ડાન્સ કરો ને, થોડોક ડિસ્કો કરી નાખો. એક ઠુમકી મારી દો, એક
મન ના આવો તો દીતો
એક વાર.
ઠુમકી મારી દો, એક એક એક
યાર તો દીતો ને દાંત.
હા, એક કર.
ગીત તેમ ગાતા જજો ને તમે તમે ડાન્સ કરજો.
હા,
તમારે જેવું ગાતા ન આવડે ને અમને.
હા, તો પછી મને માવો તવલો પડે.
અરે માવો
અરે માવો ખવડાવો હે.
બીતો પી લઈ પડી.
અરે બિસ્ટોલે પાવે નહીં, ખાવાય દેવું, પૈસા દેવો, તા પાણી એ દીશું.
તો પતિ કે તા પાણી નો પી. અલે તા પાણી, તા પાણી.
હાલો હવે ચાલો, હાલો તો
તો બાત તો દીતો તલુ. કયું ગીત દઉં?
ગમે.
ગમે ગાઓ, એક પીલે પીલે ગાઓ, પછી
અને
હા,
એનિમલ વાળો ડાન્સ કરો. હાલો કરો સ્ટાર્ટ.
હા,
પીલે પીલે ઓ મલાદા, પીલે પીલે ઓ મલાદા, પીલે ઓ મલાદા.
એ એ એ બસ, હવે એનિમલ વાળું ડાન્સ કરો, એનિમલ વાળું.
ઈ તલુ
હા,
પલી દાય લાને તો બાંધવા લાવો ની લા.
વાહ ગાંડા વાહ, એનિમલ નો ડાન્સ કર્યો. હવે એક બેહણી મારી દે હાલ હારી.
એટલે મારું પાતું પાતી દે.
નહીં
એક એક એક
ના, એટલે મારું પાતું પાતી દે.
નહીં ફાટે હવે. અરે નો ફાટે.
નો આ પાટે આવા જણના પાટલું કદી.
ના અલા અલા ના, તે તો જીત દાય ના તું
એ જાડિયા, એક બેહણી મારી દે, એક.
એક એક
માર દઉં.
હા, એક બેહણી મારી દે.
એક કર.
એ રાધા દીના ગલબુત વાલે પુમ્મક પુમ્મક પુમ બસ.
બસ હવે હને હવે એક નાગીન ડાન્સ કરી નાખો.
એક.
આ મારા બેટા મને તકવાલા કરો હો. ઉભા લ્યો, લ્યો, ઉભા લ્યો, ઉભા લ્યો, ઉભા લ્યો, ઉભા લ્યો. મારા દાદા લાય તળી તું દે તાતી લો તો હું.